છે મિત્રો, કેમ કે અમે વિડીયો શૂટિંગમાં ગયા હતા અમારે ચેનલના વિડીયો બનાવવા માટે, ટીમ ઓફ ગુજ્જુ પાટણના કોમેડી વિડીયો બનાવવા માટે આજે ગયા હતા બહાર, એટલે લોગ વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો. એટલે હવે લોગ વિડીયો આપણે ચાલુ કર્યો છે. તો એસપી નવા લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે ઘરે જમવા માટે હવે આવ્યા છીએ પાર્લરેથી, અને જમવામાં બનાવી છે ખીચડી અને બીજું શું બનાવ્યું?
બટાકાનું શાક, સોજીના પુલ્લા,
બટાકાનું શાક, સોજીના બનાવ્યા છે પુલ્લા.
પુલ્લા.
જોઈ લો, એ આ પુલ્લા બનાવ્યા છે, ઉત્તપ્પા,
પુલ્લા નહીં, પોલ્લા.
હું ટપ્પા કે
આ ઉત્તપ્પા બનાવ્યા છે. અંદર ડુંગળી, ટોમેટું ને બધું નાખીને મસાલો, તો ખાવામાં પણ મજા આવી જાય નહીં અમીન?
મરચાઈ નાખ્યા.
કેવા લાગે
સાબુદાણાની ખીચડી બનાવી ભગવાનને ચડાવવા.
હે?
મરચાઈ નાખ્યા અંદર.
અને દ્વારકાધીશને કૃષ્ણ ભગવાનને ચડાવવા માટે બનાવે છે સાબુદાણાની ખીચડી મમ્મી. જોઈ લો,
અગિયારસ છે ને.
આજે એકાદશી અગિયારસ છે. જોઈ લો, એ આ સાબુદાણા તમને બતાવી દઉં. સાબુદાણા બનાવી ખીચડી બનાવી પછી ભગવાનને ચડાવશે નહીં અમીન? હે, ખવાય ખા, ગોતમાં ચોટી જાય.
આ ના ગયા.
ખવાય કશું ના તો
જો હા, મારા ભોણા ભાઈ છે ને, કાચા ને કાચા સાબુદાણા ઉસકાવે છે નહીં? જો એ પાછા હેડે લેવા. જો એને તો એમ લાગે કે હું સિંગ ચના ખાઉં છું
ભોણાભાઈ જબરા હે કાચંડા.
નહીં. ભોણાભાઈને હવે જવાનું છે કાલે સ્કૂલે. એની સ્કૂલ આપણે બદલી દીધી છે, પ્રેરણા મંદિરમાંથી હવે બેસાડ્યા છે આપણે બીએમ હાઈસ્કૂલમાં. ગુંગળી તરાવે છે નીકને
બીએમ બે આડ્યો.
હે ને, કેમ કે પ્રેરણા મંદિરમાં રિક્ષાવાળા ભાડું વધારે કહેતા હતા, 800 રૂપિયા.
બીએમ.
એટલે 800 રૂપિયા એટલું બધું ભાડું આપણે અપાય નહીં. અને પાછો પ્રશ્ન રિક્ષાવાળા, એટલે આપણે રિક્ષા એવી બોધવી નથી, એટલે આપણે બેડા બેહાર્યા છે ભોણાભાઈને બીએમમાં. કાલથી એડમિશન લેવાનું છે. પહેલાં 6000 ભરવાના, પછી બીજા નહીં અમીન?
આવતું.
હે ચોકન વિડીયો બનાવવા તું કંટાળી જાય કંતો વિડીયો. અમે તો શું અલગ અલગ જગ્યાએ કટ લેવાના હોય, ઘડીક આ ખેતર જવાનું, ઘડીક પેલા ખેતરે જવાનું હોય, ઘડીક ઓમ ફરવાનું હોય, વરસાદ ચાલુ હોય એટલે તમે કંટાળી જાઓ. હવે પેલું આઠમ આવે ને દ્વારકાધીશની, કૃષ્ણ ભગવાનનું કોનુડાનું, ત્યારે ઉતારીએ ને ત્યારે તમને લઈ જઈશ, તને કૃષ્ણ ભગવાન બનાવીશું.
બનાવ્યો પર આર્યનને બનાવ્યો તો
હે, હવે આર્યન મોટો થઈ ગયો, હવે એમિલનો નંબર આવશે.
હવે અમીર નો વારો.
કેમ કે ગોરા ગોરા કૃષ્ણ, હે એ કારા કારા કૃષ્ણ હતા, ગોરી ગોરી ગોપીઓ હતી નહીં?
ડુંગળી નાખ્યો આમાં.
ગોરો ગોરો ગોપી હતો.
મારા ભાવ
ગોરો ગોરો ગોપીઓ હતો.
આ
એવું કહેવાય. કારા કારા કૃષ્ણ, કૃષ્ણ ભગવાન કારા હતા અને ગોપીઓ બધી
આયો ગયો ગયો ગોપીઓ.
ગોળી હતી.
ગોરી હતી.
ચાલ.
કૃષ્ણ ભગવાન કારા હતા પણ રૂપારા હતા કૃષ્ણ ભગવાન.
થોડી
એ ફોનમાં આવે ને, ફોનમાં આવે ને,
હે, હવે વાર્તા આવે જ ને કૃષ્ણ ભગવાનની. તો જમવાનું બનાવે છે, જોઈ લો.
ફોનમાં
પેલી વઘારે છે સાબુદાણાની ખીચડી અને બૂન બનાવે છે ઉત્તપ્પા.
આબુ દોણા ઉત્તપ્પા ઉત્તપ્પા. એ ગઈ લોકો શું શું ધુમાડો કાઢ્યા વગર વાવ બનવા મળો.
હે, જો
હું અગ્નિ બચી
એ તો ધુમાડો આવે ને વઘાર કરે ને એટલે એમ.
સારું, જીવડા ના આવે, જીવડા ના આવે મળાનું.
હે, જોઈ લો,
આખું ઘર
સાબુદાણાની ખીચડી બની જાય એટલે હવે તમને બતાવી દઉં. જુઓ કઈ રીતે બનાવે છે એ બતાવું તમને. જો એ આ સાબુદાણાની ખીચડી, પેલા બટાકા નાખી દેવાના વઘાર કરીને. હવે નાખશે સાબુદાણા.
अगर घंटे सोने की चाहिए, पानी में घंटे की चाहिए।
હવે ખબર નહીં.
डिंग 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 डिंग
જોઈ લો,
નાખશે હો નાખ.
डिंग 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 डिंग।
સાબુદાણા અંદર નાખી દીધા છે તપેલીની મય. હવે આ એને મસાલો બસાલો નાખીને પછી હલાવી દેશે. પેલી બાજુ બનાવે છે બૂન થેપલા ઉત્તપ્પા બનાવે છે. જો
उत्तप्पा
પુદીના.
પુદીનો.
સોજીના તમે ખાવ ને તો તમે બીજું ખાવાનું ભૂલી જાઓ.
ભાઈ, તમે વાલ્યમ કહેશો ઉત્તપ્પા બનાવો.
હે હે,
તમે આખો દાડો ક્યાં ક્યાં કરશો?
એટલે
તમે આ ઉત્તપ્પા ખાશો ને તો તમે આખો દાડો ખા ખા કરશો.
હા, ખીચડી ખાવાનું ભૂલી જશો.
હે,
ખીચડી ખાવાનું ભૂલી જ જશો. આ આખો દાડો એમ કહેશો
જો અમારે એમિલને ઉત્તપ્પા વધારે ભાવે નહીં એમિલ?
હા,
હે, તને શું ભાવે? તને શું ભાવે ખાવામાં?
આટલું ઉત્તપ્પો ભાવે.
બસ આટલો જ? બીજો નહીં ભાવે તો આટલો જ ભાવે ખાલી? તો બીજું તને શું ભાવે તને?
બીજું કઈ
હે, બીજું કોઈ નહીં ભાવતું?
ના ઘણા વગરા.
પીઝા નહીં ભાવતા? પીઝા નહીં ભાવતા? એ ચમ બોલતો નહીં જાન પીઝા?
પછી ખાખરા ઉપર સોસ લગાવીને ખાધો, મસ્ત.
હે, મસ્ત લાગતા.
ખાઓ તમે.
એકદમ.
ખાઓ.
એ પેલું ઉત્તપા બનાવે એનો ધુમાડો વધારે થાય.
ઉત્પત્તા ઉત્પત્તા ઉત્પત્તા
જોઈ લો.
કઈ છે મય મોટી બારી છે, બહાર જતો રહે.
ઉત્પત્તા.
હે.
મય મોટી બારી તો હવે ઘઉં છે.
હે, તો અમારે હેમિલભાઈ ઓમથી ઓમ ને ઓમથી ઓમ મોટા મારે જો.
તો વિડીયો ઘસી તો વિડીયો આવતી જ નહીં, તામ તો પડી ગયો.
હા, આવે પાછા.
તો ઘસે નહીં, બધી ખીચડી થઈ જાય.
એ તમે બે બે જા હેડો હવે.
મેલવાનું છો તા બધું પાણી નહીં આવે.
હે, જો હવે દ્વારકાધીશને, કૃષ્ણ ભગવાનને, કુળદેવીને, સતીમાને, પદ્મનાથ ભગવાનને અને સારંગપુર હનુમાન દાદાને અગરબત્તી કરે છે કમલેશ, જોઈ લો. કે રોજ હોજે અગરબત્તી કરવાની અને સવારે દીવાબત્તી કરવાની. હું પણ સવારે અગરબત્તી કરું છું. ભગવાનને પહેલાં આગળ કરવાના, પછી બધું કામ કરવાનું, નહીં અમીલ? જોઈ લો. હા, નેની છોડી આવી,
કચરો ને ડોળો નાખીને કોથળી ભમરાની કોથળી મેલ દીધી.
નાની છોકરી આવી ઘરમાં.
બંધ કરી દે.
તો આપણે બની ગઈ છે સાબુદાણાની ખીચડી, જોઈ લો.
હવે લાવ જ છે ને.
હવે નીચે લાવે પછી ભગવાનને ચડાવીને પછી બેહવાનું છે આપણે જમવા માટે.
જમવા. પાણી વાળી ડોલ તો વાકેલી પાણી વાળી
હે, અમારે એમિલ જો બેઠા.
ના પડે.
મસ્ત વાત થઈ ગયા મિત્રો.
હે,
હવે તમને ખાવાનું બતાવું છું.
તો હવે આપણે
આની અંદર ખીચડી છે, આની અંદર બટાકાનું શાક છે અને આ ઉત્તપ્પા.
હે તો
અહીં પીન વાઈટ હતી ગઈ.
બેસી ગયા છીએ, જોઈ લો. જમવાનું કાઢી દીધું છે. એમિલ પણ જમવા બેસી ગયો છે. આપણું પણ ભોણું કાઢી દીધું છે જમવાનું, જોઈ લો. તો હવે આપણે જમી લઈએ, પછી મળીએ. જમીન નીચે આવી ગયા છે, જમી લીધું. સાબુદાણા ખીચડી, બટાકાની શાક અને ખીચડી, જોઈ લો. આપણે નીચે આવી ગયા છે. વાગ્યા છે ઘડિયાળમાં 9 વાગ્યા છે. અને આજે આખો દિવસ શૂટિંગમાં હતા, એટલે આખો દિવસ મિત્રો એક બાજુ વરસાદ હેરાન કર્યો, એક બાજુ વિડીયો ઉતારવાનો અને ઘડીકમાં પીલા ખેતરમાં, ઘડીક આ ખેતર ને, એટલે થાક એવો લાગ્યો છે, જબરજસ્ત થાકી ગયા આજ તો. એટલે આજે વહેલા આરામ કરવો છે, સવારે વહેલા ઉઠવાનું હોય છે, એટલે વહેલું ઊંઘવું છે આજ તો.
અને અમારા વિડીયો તમને આજે ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો, અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
લાઈક કરો, શેર, સબસ્ક્રાઈબ તો નીચેના લાલ બટન ઉપર સબસ્ક્રાઈબ કરી દેજો.
જય માતાજી બધા મિત્રોને, ગુડ નાઇટ.